એટલે આ પૂરણ કૂતરો ગાંઠીનો શું પૂરણ કરાવવું પડશે. ગોમમાં એકાદા મજૂરને પકડતા આવો અને પછી પૂરણ કરાવો.
એટલે લાલ્યા છો હેડ્યો?
તો એના ગોમમાં તો મજૂર લેવા
હા, હું થયું તે?
પેલા ખાડા માડા પડાય કે તે પૂરણ કરાવવું.
હા, તે જો મળી જાય.
હારું.
જો મજૂરી એ મળતી નહીં, આપણે કઈ ના ઘેર બેઠા હો અને મજૂરી નહીં મળતી ને આખી જિંદગી આપણે ભૂસા જ મારવાના, બોલો.
સાચી વાત.
અને મજૂરી મળતી નહીં આપણે.
લે મજૂરી આપવું કોઈને?
ચોકાન
એટલે માટી પૂરણ કરવાનું આ પેલા મંદિરે.
ચીમક પણ હવે તે હું તો તૈયાર જ છું.
મજૂરી કેટલી લેવો?
પાંચસો રૂપિયા.
પાંચસો ના પોવાય ભલા માણસ, ના પોવાય પાંચસો ના, છેલ્લા છેલ્લા સાડા ત્રણસો.
શેમ ના પોવાય? પાંચસો રૂપિયા થાય હોય તો સાડા ત્રણસો તો મન ના પોવાય.
એટલે ભલા માણસ મોની જો
હું છેલ્લી ને છેલ્લી તમને કહી દઉં, છેલ્લી ને છેલ્લી અઢાઈ ચારસો રૂપિયા.
ના, એ અમાર ના પોવાય.
હા તો ભાઈ મને ના પોવાય.
ના આબુ તો કોઈ ના, આગળ બહી રૂપિયા ઘણા મળશે.
હા તો એ જો મજૂર લઈ જાજે.
સારું લે સકરાભાઈ, તો હેડે આમાં એકમ પૂરણ કરવાનું, તમે આવશો?
ગોમો ચોકમ પૂરણ કરવાનું.
પેલું મંદિર એક ખાડા પડી જાય કે તે કરવાના.
હા, હેડો હેડો.
હેડો, ચીરી મજૂરી લેવો.
બસો.
હેડો તાર હું બતાડું. સકરાભાઈ, આ રહ્યું અમારું મંદિર અને આ રહી જગા.
હા હા હા
આ ખાડા બાડા જે પડ્યા એ પૂરવા નહીં અને આપણે સમતલ કરવાનું કમ્પ્લીટ.
હા, કરી દઈએ. પૈસા લાવો
પૈસા હાલ છે ના?
પેલા, પૈસા
એટલે કોમ કોમ કરો પૈસા લેજો.
પેલા પૈસા આલો. હું બે એક બે વખત જો મને પૈસા આલે નહીં હજુ જે પૈસા લાવો.
એટલે એ ભાઈ કોમ કરો પૈસા લેજો રા.
ના, પેલા વિશ્વાસ નહીં તમારો, પૈસા લાવો.
એટલે આ એક તો ગોમમાં બીજો સસ્તો મજૂરી નહીં મળે, પૈસા નહીં પડે. કોણ હાલવા દે, જે થયું જોઈ જા. પૈસા લે. હા લો, તો આ કરી દેજે તાર કમ્પ્લીટ.
હા, હવે પેલો જો હું દારૂ પીતા હું જઈ
બે પોટલીઓ વધારે મારજો.
તો વધારે થઈ ગયો આ બધું ભમ, બધું વધારે થઈ ગયું ભમ. હવે જઈ અત્યારે ઊભો થઉં અને આ ઊભી નહીં થવડાતું.
તારી કયો પડ્યો લે છોકરો તો આટલું રેડીને આયા,
આ તમારું લે લે ઘેર જો, અમારા હાથમાં ગમે તે આવી તો અમે ઊભા થાય હાથે.
પૈસા તો હાથમાં આયા. લડો ઉભા તો ઘેર દોડો, ચડો હાથવીને ઘેર નાખી દો.
ના, અમે હાથે ઊભા થાય, અમે હાથે ઊભા થાય.
લડો બીજા રસ્તા રસ્તા જતા રહો ઘેર, હાથવીને જાજો.
હા, અમે ઘેર જાઓ.
અલ્યા મજૂર તો જો લે, લે મજૂર, લે મજૂરે ચોક નાઈ ગયો લાગે. આ પૈસા વેલા એટલે જ નાગર નાઈ ગયો. આ બાદ જોવા જા દઈએ. લે મજૂર,
હા લાલા તો હેડ્યા.
અલે આ હું તો જબ્બર હલવાઈ ગયો.
શું થયું વળી?
આપડો એક મજૂર લેવા ગયો તો કે પાંચસો રૂપિયા.
હા હા
એટલે બધું પૂરણ પૂરણ કરાવું હતું કે તો કે એલા પાંચસો રૂપિયા.
હા
તે મુક ના પાડ્યું કે મુક તો મને નહીં પોહાતું.
હા
તે એને મેલ્યો. આ મુક કીધું ગોમમાં સસ્તો મળશે, સસ્તો ગયો કે લેવા.
બરોબર.
તે એક જણો મળ્યો, મને કે બસો રૂપિયા હું આવ્યો.
હમ
મું કીધું હેડ તાર. તે બસો રૂપિયા લઈને આવ્યો. મું કીધું પૂરણ કરી દે. વેલા કે પૈસા આલો. મું કીધું વેલા કોમ કર. વળી કે પૈસા આલો. હું પૈસા તો મોલ દીધા. હવે વળી કે હું પાવડો લેતા આવો.
હમ
તો પાવડો લેવા ગયો કે તાંજુ તો એનો લઈને ફરાર.
કોણ હતું મજૂર?
પેલા ઓળખતા નહીં પેલા પેલો સકરો.
કોણ? હા, આપણો સકરો.
હવે
એટલે એ તો હાલ હમણાં રસ્તામાં હતા, પીઠ ઢૂસ થઈને પડ્યો હતો.
એ વળી દારૂ પીવે
એવા તમને ખબર નહીં?
ના.
એટલે એના તો રેતમાં હાલતો તો હું એના જાવડે હાથીને ઊભો કર્યો અને ઘેર કીધું જતો રહ્યો તું, પીન પડે હેડાડીને આવ્યો હું.
એટલે આ માં તો બસો રૂપિયા લઈ ગયો.
એટલે એ બરોબર થયો તમારે. પેલી કહેવત નહીં કે લોભે લાભે લૂંટોનો, એવું થઈને ઊભું રહ્યું. બહુ કંજુસાઈ કરીએ તમે.
અમે શું કંજુસાઈ કરી?
કંજુસાઈ કરી. પાંચસો રૂપિયા પેલો મજૂર મળતો હતો તો લાઈન ના દો, પાંચસો રૂપિયા હાલ મજૂરી ચાલે જ છે બધા. એ સસ્તો લેવા ગયો તો મજૂરી ગયા ને પૈસા ગયા તમારા. કોઈ કોમ થયું તો બસ હવે હુરો પર ઘેર જઈને હવે એ પતી ગયો.
ના
પીવા મળે પૈસા બોલતો ના આવે.
હવે એ તો કરવું પડશે હવે.
અને જો હવે પાંચસો વાળો મજૂર લઈને આવો એટલે એટલું કામ કરાવો, ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય તમારી.
હા રડો.